દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે. આ વિડીયોને કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે કોઈ પણ સંબંધ નથી, બરાબર? જો તમને અમારી દીપો સરકાર ઓફિશિયલ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો મિત્રો. અને બે શબ્દો અમારા મગનલાલ કહેશે.
આ વિડીયોને અચૂકથી શેર કરજો મિત્રો, અને અમારા સદો પાક બે શબ્દો કહેશે.
અમારા વિડીયો મિત્રો જોતા રહેજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.
વડનગર ગયા તા હું તો આમ આ વંતરા કીધું કે તું લઈ લેજે, નથી વાતો ચાલુ વડનગરમાં.
ઓહો, પછી આ નતું લીધું કાકા.
આ તો જે એંડા પાદું બધું ના પડ્યું.
તાણ.
આ કોરોના તો નેટ નેટ ગાંઠે તો કોરોના પાછો આવ્યો ગામમાં.
હાથ કેસ આયા આજના.
આજનો હાથ કે આયા.
તાણ આવું છે, બહાર નીકળવું જ નહીં.
ના તું ના ને કરતો હો, મારા તો અડધી જતી રહી છે ચાલે.
આવું ઘેર ને ઘેર રહું છે, વગર
ઓ તારો તો ઉંમર છે એટલે તારા મારા રોડ છે, પાછા ફરફર નહીં કરવાનું.
વગર જ પડી રહું છે આખો દાડો.
હું ના નતો કહેતો તું મારા હંગાત વડનગર ના લ્યા,
તો કાકા મને ખબર કે કોરોના આવી ગયો પાછો.
મારું કેવું માનતો નહીં. એ આ તો કયા
અલે હું આ તો મુઠો બધો છે
વાહન કોરોના વર્ગન તો સારું.
સરકારની જાહેરાત નહીં કરી.
અને
લા કોરોના પાછો
કાલે આઈને પૂંછડા પહેરી ગયો.
આગળ આગળ ઓન અડતો ન હતો, આ બાર ફરવા વાળા
આ તો
અલે અમાર તો કોરોના લાવ, તમારે મુઠો બધો છે ને, આમ આઘારો આઘા.
છે.
હું કોરોના બોરોના માનતો જ નહીં.
અલ્યા બોધવાંકર નકા પટી જ જઈએ.
અરે પટ્યા એટલા દર.
આ તો વડનગર વડનગર જવાનું બંધ કરી દેજે.
અલે એંડોમાં કાતરા પેલી ઈયળો પડી છે, માણસોમાં રોગ નહીં આવ્યો.
તો આગળ આગળ થોડો આગળ, અરે આગળ યાર,
તું હમણાં તને આવ્યો તો
કાકા આપડે પેલું સેનિટાઈઝર લાવવાનું હતું.
ઓમાં સોટવાનું ને આ ના તાર ગલ્લા.
ઓહો,
આર્યું હું રાખું છું.
હા તું હેડ ભાઈ, તું હેડ કર.
હે ઓય કોરોના આવ્યો હોય ને તો આમ ફરસડે આમ ઘરમાં પેજો ઘરમાં.
શેટી રહેજો, શેટી રહેજો,
આગળ અત્યારે શું કીધું સરકારને એક એક ના અડવાનું નહીં,
અમન કોરોના બોરોના ના આવે,
5 ફૂટ શેટી રહેવું પડે.
5-5 ફૂટ શેટી રહેવાનું પાછું.
તારા શરીરમાં કોઈ રોગ નહીં.
જોજો કાકા, હો રાખજો
આગળ તું હેડ, પછી હેડ કર, હેડ કર તો અમે આવીએ છીએ.
આવો.
હેડ
અરે આ સોલો બોલો હેડ ને
કાકા. હેડો ઓમ હેડો.
એટલે ઓમ હેડ
ઘરમાં પેજો કોરોના હોય તો
જતા જતા રહો તું ના હોય તો
આ તો પાછો ગયરોન વધારે આવે.
કોરોના લઈને આવું છું. હોય
ના ગામનો સરપંચ છું ના તો આ બધા ગడ్ડી ફરી આય.
માસ આલી દઈએ ઘેર ઘેર,
માંસ નહીં આવે તો પછી, માંસ નહીં હોય તો હાલો પછી, પણ પછી ઓહો આપડો તો જણાવવું પડે, ગામનો સરપંચ છું.
જે બંધ હોય નહીં. હવે તાણ ન ગામમાં આવી જાય પાછો વખો લાવી દેવો.
ઓહો તો તા
ગામમાં સરપંચ કોઈ કોરોના આવી ગયો છે, ત્યાં બધું બાંધી દીધું, પણ લાગે મને તો નહીં થઈ જવાય ને, કારણ કે હમણાં અઠવાડિયે બહાર ફરી આવ્યા પેલા પ્રવાસમાં, તે ઉધરસ શરદી થઈ જાય, તે કોરોના થયો છે.
અલ્યા ભાઈ શું કરો?
એટલે બાબલા કોરોના આવ્યો કોકા ઘરે થોડા તમે તો કાઈ ગયો છે.
હા,
તો
કોરોના તો આવ્યો તને ખબર હે? 2 વર્ષ પહેલા તો એવો અત્યારે આવ્યો કોરોના.
તે 2 વર્ષ પહેલા તો હું વાત કરું, મને થયો નતો,
હોવા
કોઈ બાજુ નતું આવતું
તો શેઠી ભાઈ વાત કરો, આ તો સવાસની ચડી જાય.
એવું. તે હું તો 5 વર્ષ તો દવાખાના પડી રહ્યો. એ પાછું કેવું હતું ખબર હે?
હા
શિખર ડબ્બા જેવું હતું ને, ડોન બોય આવી અંદર.
હા, મારે તે તો પેલી ઓયરી નથી પેલી મોટર વાળી, રાતના દારી મેં પર દારો જોવા મળતો જ નતો.
ઓહો, બધી પબ્લિક આવે ને સમાચાર લેવા, તો આમ શેટી શેટી રે.
હા હા હા, પોપટલાલ
લે પોપટલાલ,
આ મોઢું બાંધવા કરો.
આ મોટું બંધો નખ જતા રે હો કોરોના બો.
તમારે પેલા સરપંચ લઠ્ઠું જ નહીં જલાયું.
સરપંચ કહેતો હતા કે ગામડિયામાં આબા મંડે છે કોરોના.
અલે આ ડફલાલું તમે હોભળશો લે, કોરોના નહીં કે કોરોણીએ નહીં.
ના મોનો તો કશું અમે તો મને ખબર હે, 2 વાર પહેલા મને થયો તો એટલે નહીં બીજો ઉઠતો મારો તો
આ મને તો કશું થતું નહીં, અને તને ચડ્યો જ નહીં ને. આમ શેટી રહેજે. અલે કોઈ કોરોના બોલાલા નહીં, ખોલ્યો ખોલ્યો મૂઢો ઉપરથી રૂંધોમણ આવશે તો એમનેમ પતી જાહો.
પોપટલાલ પોપટલાલ
કોરોનાના હિસાબ મોને મને પતી જાહો.
લાગે
આ મૂઢો ખોલો ને પતી જાહો યાર, વહેલા પહોંચી જાહો.
પોપટલાલ
મને પેઠે અસર થઈ લાગે છે.
તમે પેલા સરપંચ નું કેવું હોભળશો ને? સરપંચ તો કોરોના વાળો કાયમિક નો સર.
અલે આ વાહન વાદે રહો ને તો આપણે મરી દો. અલે
અલે ઓ ભાઈ મગન
ખરભાઈ,
ખોલભાઈ
બાબુ, આ જોકા ઊંધો પહેરાવી દીધો આપણ બધાને પઠે.
હા પણ મુકે ખરભાઈ સેફટી હારી.
બાંધવા પડી નકા આપણે જતા રહીએ.
પણ થોડા શેટી શેટી આમ ભરો આમ.
હા મસ્ત, મને કઈ ને કમ મગન ના
સરપંચને કીધું કે સરકારને નહીં કીધું પેલું કે શેટી શેટી લઈને વાતો કરવાની.
5 ફૂટ કીધું
તાણ
તારા સેટી ભરે તને તમે યાર.
તે ખોલભાઈ
આમ શેટી. હું તો તપાસ કરાવવા જાઉં છું વડનગર, તો આયો જ નહીં થોડો ઘણો,
શહેરમાં ના જવાય, એના કરતા ગામડિયામાં તપાસ કરી આવાય.
ઓહો, ડોક્ટરે બોલાવશું ખરભાઈ, સરપંચ ને કઈ ડોક્ટરે બોલાવશે તો યાર.
પણ ના ચાલે લે આવું યાર.
આપણા ગામમાં બોલાવી દે અહીં.
તે કોરોના મપાય તો તમે બેવાની.
ના નહીં બાપાય,
અરે મપાઈ આવો ને રસી લઈ આવો.
બસ આપડે આવશે ગોમડિયા માપવાની યાર.
પણ 2 વાર પહેલામાં થયો તો ને તે ડોક્ટરે કીધું તો કે પેટથી નાખશે તો નહીં થશે.
હા, આપણ થોડું શેટી રહો, મોઢા મોઢું ના કરવાનું, ઓમ હાથ રાખીને કરવાનું ઓમ.
મગન એવું ના હોય
આમ હા ખોલ ભાઈ, તો મને
તાણ આ તો આગોરો
પણ ખરભાઈ
ડોક્ટરે ના પાડી.
થોડો થોડો આગોરો.
હાથે ના ચલવાય કોઈ ન તારે હાથ ની ના મિલાવાય.
એટલે અડવાન નહીં.
તમે અડે ને અમારા ઘેર જઈને 2 વખત આવવું પડશે.
હું તો માટીથી નાવ છું પેલો, એટલે કોરોના આવે જ ના. તો ચીકણી માટી નહીં આવતી એ નહીં.
ઓહો, આપણે ના તો ચીકણે માટે તાર શેતર નહીં પેલું નેચાડો.
શેતામાં ભેમાન સાફ રે ચડાવ.
એ મને જઈએ ના વાત
તમારે તપાસ કરાવવા આપવું, હું જઉં.
અરે ખોરભાઈ,
ના તમે કરતા.
અરે શેટી રહેજો, થોડો શેટી રહેજો.
એટલે હું તમારા ઘેર આવતો હતો પણ તમે રસ્તામાં જ ભેગા થઈ ગયા.
શું કરવા?
એટલે મારા કાકાએ કીધું વધના મીટિંગ છે, બધા ગામ વાળા ભેગો કરવાનો હોય.
અલે તારી
પણ મીટિંગ બીટિંગ હતા ના ગોઠવા આવા કોરોના નીતિ
એટલે ચમ ગોઠવી છે?
પણ હું નહીં આવવાનો મીટિંગ.
તમારા ફાયદા માટે ગોઠવી છે.
ચમ?
આ કોરોના નહીં આવે પાછો,
પણ આવાની મીટિંગ ના ગોઠવા, હું તો જઉં છું તપાસ કરાવવા.
પણ ભાઈ
પેલો ડોઝ નહીં આવતો, ડોઝ એ હાલવાનો એ બધો.
હા, પણ માં તો એવો
સારું કર્યું યાર.
વાહ મગરે
બોધ બોધ નહીં લેવા કોઈ.
બોલો બાપ ભાઈ, સારું કર્યું કે ના કર્યું?
અલે આ સગવા
એ ડોઝ લેવું જરૂરી છે ખર ભાઈ.
કરો લે.
ચાડ્યો.
અચ્છા મોઢા બંધ થઈ લે.
ડોઝ નહીં લે તો ઉપર જતા રહો.
અલે કોરોના આવ્યો છે તું બાંધી દે.
ક્યાં આવી પાછો?
પાહો આવ્યો છે
આ હું શાકભાજી લાવતો હતો.
આ 10 કેસ તો આવી ગયો યાર બે દારમ.
ઓનથી શેટી રહેજો,
હમણાં આજ અમદાવાદ નહીં 100 કેસ આયા કાલ જ.
હા, શું વાત કરી લે? મારે તો જીવવાનું નહીં મરવાનું.
તે મોઢો બાંધો નાખ જતા રહો તાર.
બંધો. અલ્યા 4 કેસ તો મહેસાણા જિલ્લામાં આવ્યા છે.
આ આવી ગયો
અલે આઈ જો લાગે કે કોરોના.
શેટી રહો, શેટી રહો, શેટી રહો.
અલે કરે
અલે નહીં આ કોરોના મને એ તો શરદી થઈ જઈ યાર.
શરદી થઈ ઉધરો આવે તાવ આવે.
તાણ વાહ, ના તાવ નહીં આવતો, શરદી થઈ જાય ખાલી.
હા તો કાલ તાવ આવશે.
ખર ભાઈ, ઓના ડોઝની જરૂર.
પમદાર દવાખાને જહન આવ્યો એ ના બાબુલાલ આ
આ પેલી વખત ઓને ડોઝ નહીં લીધો હોય.
હા,
પમદાર દવાખાને જહન તરત કોરોના.
પણ ઓના ડોઝ પહેલો લાવવાની જરૂર છે યાર.
અરે કોરોના ના આવે પણ યાર.
સરપંચને જઈને કે ઉપર છે કોણ રૂમમાં પૂછ દે.
મગલા ઓના કોઈ કોરોના આવે તો આખા ગામમાં આવે ચડાવી આવો.
હા
ઓ
આખું ગામ ચોટાડ છે આર્યો.
હા, ઓના શેટી રહો, હું તો હેડ્યો, માં તો જવું વડનગર.
હું એકલો
એટલે હોદના મીટિંગમાં
ભેંસનો
હા જા.
આવી જજો.
જીતરા લાવો,
આગો રે તું ભાઈ, આગો રે.
એકલો નહીં મારું, એકલો નહીં મારું, હું તો બધા મારે, એકલો નહીં મારું. કોરોના નહીં આવે યાર.
ભેંસનો જીતરા લાવવો પડશે આનો તો
કોરોના
આનો
ભેંસનો.
અરે અરે મગન આવી જજો.
ગોડો ને
હજુ કીધું,
હોજે મો તો નહીં આવવાનો. સરપંચને કહી દેજો.
એટલે તમારા ફાયદા માટે કરી.
મગન જવું પર સરપંચ મીટિંગ રાખી આપણા ફાયદા માટે યાર.
હા પણ સરપંચને કહેવું પડે કે 5-5 ફૂટ શેટી રહીને મીટિંગ લેવી એટલે લેજો.
એ તો 2 ફૂટ આટલો ચાલે ને ખુરશીઓ મેલી તો
એટલે પેલું સેનિટાઈઝર લાયા છીએ.
લાસો તો પેલા બધા આવે ને એ નવરાજ દેજો એને.
ઓહો, એટલે નાવા ના હોય તો હાથમાં છોટવાનું હોય.
સોટવું પડે અને હા બધા ધોઈ દેવાના, કશું ના થાય તો થોડી સેફટી રાખો.
લડો આવજો તાન હોદના, એવું કીધું.
હોજે આવીએ.
હાર
પણ બાબુલાલ તમે જાઓ જજો, હું નહીં જવાનું.
હા હા, એટલે આબુ પર ખબર ના, મોટા માણસ ને પહેલા જવું પડે આપડે.
બે વાર પેલા માં કીધું ને કોઈ આવતું નતું ને.
હા હા
હું તો મરી ગયો છું, પણ આ તો ભગવાને બચાવી લીધો. તો ગામમાં બધા વાતો કરી ખબર એ કે આને પેટથી કોરોના થાય તો મરી ગયો.
હા હા, પણ હું ખબર એના માટે સરપંચ આપણા માટે મીટિંગ રાખી યાર સેફટી માટે યાર.
હા
તમે સમજતા કેમ નહીં?
પણ સેફટી માટે અને નહીં ને એકાદાન થઈ ગયો હોય અને મને આવી જાય તો હું તો જતો રહું.
એમ તો ના થઈ જાય ઘરે ફરી યાર કોરોના આપણે પાસે ના ફરી રહ્યા, આપણે વાટ જોઈને બેસી રહ્યા હોય.
તે ના હોય ને તો સરપંચના જોડે જઈએ પેલા આપણે બે જણ જઈએ અને કે અમારે પેલા મીટિંગ લઈ લ્યો, પછી ગોમ વાળા લેજો.
હા હા, બધાને ચેક બધાને હંગાત મીટિંગ કરવાના હોય યાર, ના હોય યાર આ તો.
હા રેડો તાન હાજી જઈએ તાર.
હા હા,
આ બધા છોકરા ગોમના ભાઈજાન કીધું છે વગડા રાખી છે મીટિંગ. આ તો જાણો છોકરાનું હોર રાખવી પડે. જો આવી થાય તો જાણા છોકરાને તો મહિના કે છૂટકો થવો.
કઈ ના આવ્યો.
કઈ ના તું આમ અલ્યા આગો ચોકન જતો તું?
બધાને કહેવા નતો ગયો.
કીધું છે વગડા રાખી છે લેમડો
ઓહો, કીધું કીધું, આપણું લોકેશન હાલી જ દીધું સાહેબ, હાલ દીધું કમ્પ્લીટ.
હાલ દીધું છે. આ પછી એમ ના કહેતા કે ઓને નહીં કીધું. અલ્યા તું ના તો દવા લઈ આય.
દવા લેવા ના જવા કાકા, દાખલ કર દે.
અલ્યા એમાં તો વહેલો પટી ગયે.
અરે હું સરપંચ
હું ખોળા આજ મીટિંગ કરી છે.
આ તો કાકા ખાલી
ના બે હું નહીં, હું તો વડનગર જઈને આવ્યો છું.
તે હું કીધું તું વડનગર કઈ જગ્યાએ જતો?
બતાવો કોરોના મપાવા ગયો તો તે પોઝિટિવ છે કોરોના.
એ અલ્યા આ ઘણો થોડો પણ પોઝિટિવ હોય બરોબર જ કહેવાય.
એટલે કોઈ તમે કોઈ જોડી જતા ના, એકલા રહેજો.
ને ઘેર જઈને હાબુ ને હોમ હાબુથી હાથ બાથ સાફ કર્યા તા.
હું તો માટી ચોપડી ન છું, આબુ આબુ નહીં ગયો હતો.
આ તો આખો બે મીટિંગ લેવાની છે મારે, તમે થોડા સ્ટોર સિટી બેહો.
પણ મને તો મીટિંગમાં જવા ના પાડી છે, કોઈ કોઈને ભેગું જતા નહીં તમે.
અલ્યા હું બધી દવા લાવ્યો છું, બેસ તું.
પેલું સેનિટાઈઝર મારવું પડશે.
અલ્યા સેનિટાઈઝર નો માર્ક ગોરી એ તો કોઈ ના આવે તો પાણી ભરેલું આવે, ખાલી કલર છે આ તો સેનિટાઈઝર નો.
તારું મારવું પડશે,
નહીં લાવે પેલું ડોઝ
રોજ હાલ દેવું પડશે ઓન.
એ કે કાલી દઈએ ગોળા જેવો થઈ ગયો દાદા, ચિંતા કરે નહીં.
તારે ગોળા જેવો થયો પણ
એટલે તું આય ને આ બધો આબા દે કે એકદમ હેડો હેડો, હું આમ ઉધરો ખો છો.
કાકા ઉધરસ થઈ જાય કોને
સરપંચ આટલા રહીને હાંભળો, મીટિંગ લે ચાલુ કરો.
બે છેટી બે, એ 5 ફૂટ છેટી બે. તમે એ ખોળા ઓમ રાખો
જો અરે સરપંચ
થઈ જાય તો ચોક કોરોના.
માં જોડી ના આવતા ભાઈ હો.
બાબુડા હેડ, એ ઓખો પડે ને એવું થવાનું થઈ ગયું છે.
સરપંચ આ તો જોવું પર
એટલા રહેજે, એટલા.
થોડી માફી મેં ઉપર સરપંચ ખબર નહીં પડતી.
આડો વડનગર જઈને આયો, હોમા વાયરા ના બેસો, આમ બેસો.
સરપંચ
જો
એટલે સરપંચ
સરપંચ
હા
પેલું સેનિટાઈઝર નહીં લા.
અલ્યા શેન તું બેસ ને હું વાત કરું અસલ મુદ્દાની.
તો જે પેલા બે તમે આયા ના જો.
જુઓ અમદાવાદમાં આજ કાલે કોઈ ખમાસરમાં તો હાથ કેસ આવી જાય કોરોનાના, હાથ કેસ આયા.
હા હાથ કે
નેટ નેટ ગયો તો પાછો આવ્યો હતો કોરોના. વખો લાગી ગયો તો પાળજો ને કે મરી જા ડોહા તો.
આ ચીનમાં આવે તો પાછો જતો જ નહીં.
આ ચીન વાળાને ગોળી
ને આનો કાંઈક બાકી રહી ગયું લાગે.
સરપંચ સરપંચ 2 વાર પેલા મને નતો થયો, એ તો
મારવાની પાર આવે.
કોણ તો ઓયરામ પૂરી નાખતા ખબર નહીં
બચી ગયો, નકા મારી જો.
અલ્યા ઓને તો ઓયડી પૂળ્યો તો હું એ.
કાકા તમને.
અરે પણ મારે વડનગર ડોક્ટર એમ કીધું
મગન
હા
કે તમે બધા જોઈ કોઈ ના બેઠા,
આ શું છે? આપણે તો જોડી બેઠા એ શેટી તો છીએ.
આખો રહેજે તું.
કશું ના કરે, ચીનમાં જઈને બોમ્બ નખાય પાર આવે.
સગન આપણા પોપટલાલ ને આ લાગી
ચીન વાળા મોકલી જ ના. આવું કરે છે
પોપટલાલ જ
અલ્યા આ
કરતા લાગી
છે.
તો પાછો હું વડનગર આવ્યો હો, હું વાતમાં હતો, કોઈ વાતમાં જ નહીં પેલો થતો માનતો.
હા. પણ કાકા કોમ કર્યું હોય તો ચીન વાળા ઉપર માતા મેલી હોય તો
અલા કોઈ મરી ગયું કો?
એ ઓમ હેડો, એ નહીં લોકાઈ જવાનું હોય આવો.
આ હું છે?
બે બે બે
ઓમ શેતી બેસે,
એ શેઠે
એ
ઓમ શેતી.
બેજો.
શેટી બેસ ને, શેટી બેસ તું, શેટી બેસ ચકલા, શેટી બેસ.
સગન આ આ બધા રહ્યા ને
શું કરો
હા,
કોરોના લઈને આયા છે. આપો કોઈ દેશ, આપો તો કોરોના જિંદગીમાં ના આવે.
આપણે આગળ આપણો કોરોના ના થાય
આ ક્યાં જઈને આયેલા તમે બે જણ?
બેસ તો
એટલે આ એમ નહીં, આ બધું આ કોરોના છે તો બધા આ બધું કરે, આ બધું નાટક કર્યો છે.
અલે ખેતરનું કામ કરતા કોરોના થાય.
ના, મોટા પેલું હુંઠું પહેરો, હુંઠું પહેરવા દાડા આયા પાછા.
કબ બીજો ચડાવવાના છે.
સરપંચ,
આ નેટ નેટ ગાઢ્યું તો પાછો હોય હુંઠું પહેરવાનું.
એ હુંડું બુંડું આ બધું તમે
આ બધાને આપણે પેલા પેલા કરે ને એટલે માણસને પેલા ના આવ્યો, નકર ના આવો.
એ આ તમે સરપંચ પેલા બહારનો જ પહેવા દો, એમાં ગામમાં પહે.
જો હોભળો, બીજી વાત છે.
ચાલો
એ તો ઓમાય થોડો એટલે હોભળી વાત.
આટલા આટલા
આટલા બેસ, એટલા જ બેસજે.
પોપટલાલ કોણ મેલ
બાબુલાલ પહાડ
અલે આગો
કાઢ્યો નહીં.
બેસતો.
જા, હોભળો મારી વાત. તાવ તરી આવો ને ખોળિયા તો ડોક્ટર પાસે નહીં જવાનું.
હા, તાંકુના પાંચ
ઉકાળા કરી કરી પીવાનું રાખો.
તો સરપંચ,
આયુષીના
અને એંડોળા
અલ્યા એંડોનો ઉકાળો ના થાય ગોડિયા.
ચાલે.
બોયરી પંતો ના.
હા,
ઓહો,
ઉકાળો લવિંગ છે, હુંડ છે, એનો ઉકાળો કરી પીવાનો તોય ચાલશે.
મોય મૂળા નાશા હોય તો પીવાય.
હું ડુંગળી બટાકા વાય ના ન કરે તો ચાલશે?
અલ્યા તું યાર સમજ ના કે મરી ગયે. અલ્યા ખોળા કોક સમજાય કોને?
આયરુષી નો પીવાય, આયરુષી નો.
તે હું તો જઉં તાર ઉકાળો કઈ પીવું છું, તાર
હા,
હા,
ઉકાળો કઈ પીવું.
ગમો ના આવ્યો, વડનગર જઈને આવ્યો છે.
ઓહો,
કાકા હવે ઢીલા ઢસ થઈ જાય.
આ ખોડિયા,
તું હેડવાન કરજે યાર, હેડવાન કર.
હું જઉં છું હો.
હા
ખોડિયા, આ ના હોય તો પેલા કાળેગન બીજ નાખજે મોય, એટલે ઉકાળીને પીજે.
ના, હું કઉ છું પોપટલાલ, આ હું તો તાપ તાપ થઈ ગયો એમોની મોતો.
પોપટલાલ.
અલા મારે થોડું સેટી રહેવું પડશે.
ઉપરથી વધારે મરી જા. આવા મુઠા બધી બધી.
જો આ બધા ભાઈઓ બધા બેઠા છે ને, હું કઉ છું હોજના આપણા કે લાઈનમાં આવીને ઉભા રહી ગયો, એક એક ડોઝ કોરોનાનો મળી જશે.
સરપંચ ખોલી જાય મોટું. હા,
આપણે તો તોય જવું નહીં, આપણો કોરોના નહીં,
દૂધ સરપંચ
ઓહન પેલો થશે.
ઉપરથી વધારાનું પેલું થાય.
પોર તો લીધો તો ભાઈ, બે ડોઝ તોય આ તો.
અલ્યા પોલ લીધો છે ને હું લેશો ને એટલે કોરોના નહીં આવે.
હા, પણ પોલ લીધો તો તોય આવી ગયો તો
અલ્યા પછી ડોઝ લીધા ચેડી નસીબ પછી તમારો.
તું કશું નહીં, તને કોરોના આવ્યો ને
કિસ્મત.
બધા શેઠી રહેજો, થોડા શેઠી રહો પોપટલાલ.
તો એ ડુંગળીનું પાણી કાઢી કાઢી અને પીવા રાય તો કોરોના મટી જાય. તને અમારે તો કોઈને કોરોના આવ્યો
આ હવે આવી ગયો
ના દવા
નહીં.
કોરોના.
આપવાનું પહા તો જતા ના લ્યા, તને કઉ છું.
તાન હા, અમે તો હાલ જ અમદાવાદ જઈને આયા.
હે
સરપંચ,
કાકા જઈ શેઠે રહેજો.
એટલે અમર કોરોના ના હોય
અમે જે ઘેર.
એ બબડા તું ઉભું થાક.
તાણે.
ઓ કાકા સમજાય,
લે લે બધા
હેડ
આયરુષી નું પાણી
કઉ
ભાઈ,
પીવા.
છું, હું કઉ છું
હેડ
હા,
હોજના ઘેર આવી જતી દવા લેવા હાલ દઉં છું.
અત્યારે હાલતા તો હારું યાર.
હેડ ભાઈ,
અત્યારે લે અત્યારે હોય તો વગડે એટલે મીટિંગ લીધી છે.
આપણે તો નહીં લેવા કેવું
આમાં કોઈ લેવા અમન
ઓ અંકા સમજાજે પાછા.
મને ના થાય યાર.
કોરોના આવતો જ નહીં.
ના હોજના આવજો પાછા.
આ પેલા બીજું બધું આ બધું બધું નાસી નાસી એટલે તો કોરોના મટી જાય.
અને પેલો કોરોના ગોમનો ડફણો તો પાર આવે.
ઓ હા, ના ચાલશે પેલા.
ના આવે.
ન કશું પોપટલાલ, હોજના પાછા આવજો ઘર હોમાં, દવા દઉં. વંતરા હવે આપણે ઘેર જઈએ ને ઘેરે કોઈ બેહવા મજા નહીં.
બોલો. કોરોના
ના હોય ને આજનો દાડો ઘેર જઈએ, ના હોય તો બધા ખાટલા તો કાલ શેતમ લાવી દે.
ખાઈ શેતામાં જ આપવું છે પાછું. કાલ તો ઉપાડી મારો કરીએ શેતમ.
તારા ગોમમાં ડફણો કેવો હી, કોરોના કોઈ ગોઠતું જ નહીં.
ઓવા પાવ હોજના માંસ લાવી દેવા, એંડાનું ચો સુધી પહેરવાનું.
તો ડોક્ટર આવે છે વડનગરથી, તે બધો ઇન્જેક્શન આલે છે એક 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 ડોઝ. હો તો અત્યારે હેડો.
ઓહો.